ઉપલેટાના 20થી વધુ ગામના સરપંચો સાથે ખેડૂતોએ ખેતીમાં થયેલી નુકસાનીનો પેકેજ આપવાની માંગ કરી છે. ચાલુ ચોમાસા દરમિયાન 20થી વધુ ગામોમાં 25 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાતા પાક અને જમીનનું સંપૂર્ણ ધોવાણ થઈ ગયું હતું. આ અગાઉ ખેડૂતોની રજૂઆતને પગલે રાજ્યના કૃષિમંત્રી, ધારાસભ્ય, કલેક્ટર સહિતના પદાધિકારીઓ, અધિકારીઓએ ગામની મુલાકાત લીધી હતી. ત્યારબાદ સરકાર દ્વારા સર્વેનો આદેશ આપવામાં આવતા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. અધિકારીઓ દ્વારા સર્વેથી ખેડૂતો નારાજ થયા હતા. નારાજ થયેલા ખેડૂતોની વાત સરકાર તેમજ અધિકારીઓ નહીં સાંભળતા આજે 20 જેટલા ગામોના સરપંચો અને આગેવાનો એક મામલતદાર કચેરીએ એકઠા થઈ અને આયોજન આપ્યું હતું. આ આવેદનમાં ખેડૂતો અને સરપંચોએ સર્વે કરવા માંગ કરી હતી. આજે ખેડૂતોને સરપંચો દ્વારા જે આવેદન અપાયું છે અને ખેડૂતોએ માંગ કરી છે તે ધ્યાને લેતા ખરેખર આદેશ કરવો જોઈએ, નહીંતર આવનારા દિવસોમાં ખેડૂતો આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
તમારું નામ ને વિગત.
rajkot જિલ્લાનું ઉપલેટા તાલુકાનું મેરવદર ગામ. મારું નામ મનસુખભાઈ છગનભાઈ કથિરિયા, ગામ મેરવદર, ત્યાંના સરપંચ છું. અત્યારે અમે ઉપલેટા તાલુકાના 21 ગામના સરપંચો આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા. આવેદનપત્ર આપવાનું કારણ, 26 જૂનથી અહીંયા વાવણી લાયક વરસાદ થયો અને ત્યાર પછી 14 તારીખથી અતિવૃષ્ટિ વરસાદ થયો. એમાં 18 તારીખે એક જ દિવસમાં 20થી 25 ઇંચ જેટલો વરસાદ આ એરિયામાં થયેલ છે. તેમજ ટોટલ વરસાદ અત્યારે આ સિઝનનો 70થી 72 ઇંચ વરસાદ થયો છે અને હાલ પણ વરસાદ ચાલુ જ છે. એટલે ખેડૂતને એક લીલો દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ખેડૂત અત્યારે ખેતરે જઈ શકે એવી પરિસ્થિતિ નથી, રસ્તાનું ધોવાણ થઈ ગયું છે અને સરકાર પાસે અમે માગણી કરેલ છે કે પેકેજ જાહેર કરો. અતિવૃષ્ટિ થયેલી એને કારણે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, આપણા ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ તેમજ જિલ્લા વિકાસ અધિકારી, ખેતીવાડી અધિકારી સાહેબ પણ આ એરિયાની મુલાકાત લઈ ગયા છે. ત્યારે પણ અમે સૌ સરપંચોએ અને ખેડૂત આગેવાનોએ અમે સરકાર પાસે એટલી જ માગણી કરેલ છે કે અમને સર્વે માગણી છે પણ રેન્ડમલી સર્વે કરી આપો. રેન્ડમલી સર્વેમાં એક ગામ દીઠ હાથથી હાથ ખેતરી સર્વે કરીને પેકેજ જાહેર કરે એવી માગણી છે. કારણ કે ખેતર જવા એવા રસ્તા નથી અને એક એક ખેતરનો જો સર્વે કરે તો મહિને દીએ પણ આ સર્વે પૂરો ન થાય. તો સૌ સરપંચો 21 ગામના તેમજ આ વિસ્તારના સૌ ખેડૂતની એક જ માગણી છે કે તાત્કાલિક રેન્ડમલી સર્વેનો પરિપત્ર જાહેર કરીને સર્વે કરાવે અને વહેલામાં વહેલી તકે પેકેજ જાહેર કરે એવી અમારી સૌની માગણી છે.